અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડીયમમાં યોજાનાર IPLની મેચોને પગલે અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં અમદાવાદમાં યોજાનાર IPLની સાત મેચોને લઈને કેટલાક વાહનોની અવરજવર માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યારે શહેરના કેટલાક રસ્તાઓ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને જનપથ ટીથી મોટેરા સ્ટેડિયમ મુખ્ય ગેટ થઈ મોટેરા ગામ ટી સુધીના જતા અને આવતા રસ્તા પર વાહનોની અવરજવર માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જૂનાગઢની વિસાવદર બેઠક પરથી ભૂપત ભાયાણીના રાજીનામા બાદ આ બેઠક પર પેટા ચૂંટણીનું આયોજન થવાનું છે, જેમાં હવે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી નોંધાવી છે. પેટા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા હજી સુધી કોઈ તારીખ આપવામાં નથી આવી, પરંતુ આમ આદમી પાર્ટી આ વખતે મોડું પડવા નથી ઈચ્છતું અને અત્યારથી જ વિસાવદરની જીત માટે તૈયારી શરૂ કરી દીધી છે. આમ આદમી પાર્ટી ગુજરાતના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ વિશે માહિતી આપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા દૂધની બનાવટના પદાર્થોની સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને છેલ્લા એક સપ્તાહમાં વિવિધ ખાદ્ય પદાર્થોના છન્નું જેટલા નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે ફૂડ વિભાગે સરખેજના શિવશંકર એસ્ટેટમાં આવેલ ભગવતી ફૂડની ફેક્ટરીમાંથી ઓગણત્રીસ કિલો પનીરનો જથ્થો સીઝ કરી તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યો હતો. આ જથ્થો વેચાણ માટે બજારમાં જાય તે પહેલાં જ ફૂડ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો.